ચોક્કસ જનજાગૃતિ માટે મૂકી છે અને આવા સ્વામીઓને જે તે સંસ્થાએ હાથી કાઢવા જોઈએ એને પ્રોટેક્ટ કરાય નહીં એને સેફ પેસેજ અપાય નહીં આવા લોકોને તરત કડક કાર્યવાહી થાય તે માટે ખુદ સંસ્થાએ ફરિયાદી બનવું જોઈએ જો સંસ્થા ફરિયાદી નહીં બને તો અમારી આવા પ્રકારની જનજાગૃતિના પોસ્ટો ચાલુ જ રહેશે સામાન્ય વ્યક્તિને પકડવામાં રાતે દોઢ વાગે બે વાગે પણ ઘરમાં ઉઠાવી દેવામાં આવે છે તો આવા લંપટારી સ્વામી ઓને સામે જે કાર્યવાહી કરવામાં માટે માટે વિલંબ એને ધાર્મિક વિજય જેમ એને પ્રોટેક્ટ કરવામાં આવે છે મારી દ્રષ્ટિએ ન આવવું જોઈએ એને સેફ જ અપાય નહીં એને છટકવા માટેના કોઈ સગવડતાઓ પ્રદાન કરવી જોઈએ એને જ લઈને જો પકડી લીધા હોય તો આજે એને ગોતવાનો વારો ન આવે જ્યાં સુધી ગુરુકુળમાંથી આવી સંસ્થાઓમાંથી આવા હલકટ સંસ્થાઓ માંથીભિચારી સ્વામી કઢાઈ નહીં અને એની વિરુદ્ધ સખત કાર્યવાહી અંગેના લેવાય ત્યાં સુધી મારી દ્રષ્ટિએ તમામ જનતાને વિનંતી તમામ ભાઈ બહેનોને વિનંતી કે આપણા બાળકોને આવા ગુરુકુળમાં મોકલતા નહીં આ ગુરુકુળ ત્યારે જ મોકલવા જ્યારે ગુરુકુળમાંથી ને આવા લંપટ વ્યભિચારી સ્વામીઓનો સફાયો થાય અને ખુદ સંસ્થા એ માટે આગળ આવે અને સંસ્થા એવી ખાતરી આપે કે હવે આ આવા સ્વામીઓને અમે કોઈ પણ જાતની રક્ષણ નહીં આપી અમે એમની ઉપર કડક પગલા લેશું ત્યાં સુધી આવા ગુરુકુલમાં મોકલવા જોઈએ નહીં